નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે હું લઈને આવી છું જનરલ નોલેજના 25 ક્વેશ્ચન. તો મારો પહેલો પ્રશ્ન છે, ભગવાન બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ કયા સ્થળે થઈ હતી? જવાબ છે બૌદ્ધ ગયા. પ્રશ્ન નંબર 2, આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? જવાબ છે સ્વામી દયાનંદ સરસ્વતી. પ્રશ્ન નંબર 3, પંજાબી ભાષાની લિપિ કઈ છે? જવાબ છે ગુરુમુખી. પ્રશ્ન નંબર 4, ભારતનો દક્ષિણતમ કિનારો કયો છે? જવાબ છે કન્યાકુમારી. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 5, ભારતમાં સૌથી પહેલાં સૂર્યોદય કયા રાજ્યમાં થાય છે? જવાબ છે અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 6, ઇન્સ્યુલિનનો પ્રયોગ કઈ બીમારીના ઉપચારમાં થાય છે? જવાબ છે મધુમેહ. પ્રશ્ન નંબર 7, બિહુ કયા રાજ્યનો તહેવાર છે? જવાબ છે અસમ. પ્રશ્ન નંબર 8, આમળામાં કયું વિટામિન હોય છે? જવાબ છે વિટામિન સી. પ્રશ્ન નંબર 9, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? જવાબ છે વિલિયમ બેન્ટિંગ. પ્રશ્ન નંબર 10, કાગળની શોધ કયા દેશમાં થઈ હતી? જવાબ છે ચીન. પ્રશ્ન નંબર 11, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? જવાબ છે સિદ્ધાર્થ. પ્રશ્ન નંબર 12, ભારતના સશસ્ત્ર બળના સર્વોચ્ચ સેનાપતિ કોણ હોય છે? જવાબ છે રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 13, રતાંધળાપણું રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? જવાબ છે વિટામિન એ. પ્રશ્ન નંબર 14, પોંગલ કયા રાજ્યનો તહેવાર છે? જવાબ છે તમિલનાડુ. પ્રશ્ન નંબર 15, ભાંગડા અને ગિદ્દા કયા રાજ્યનું લોકનૃત્ય છે? જવાબ છે પંજાબ. પ્રશ્ન નંબર 16, ટેલિવિઝનની શોધ કોણે કરી હતી? જવાબ છે જ્હોન લોગી બેયર્ડ. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 17, ભારતની પ્રથમ મહિલા શાસિકા કોણ હતા? જવાબ છે રજિયા સુલતાન. પ્રશ્ન નંબર 18, માછલી શેની સહાયતાથી શ્વાસ લે છે? જવાબ છે ગલોફા. પ્રશ્ન નંબર 19, ઇન્કલાબ જિંદાબાદ નારો કોણે આપ્યો છે? જવાબ છે ભગતસિંહ. પ્રશ્ન નંબર 20, જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે અને ક્યાં થયું હતું? જવાબ છે 1919માં અમૃતસરમાં. પ્રશ્ન નંબર 21, 1939માં કોંગ્રેસ છોડ્યા બાદ સુભાષચંદ્ર બોઝ કયા દળની સ્થાપના કરી હતી? જવાબ છે ફોરવર્ડ બ્લોક. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 22, પંજાબ કેસરી કોનું ઉપનામ છે? જવાબ છે લાલા લજપતરાય. પ્રશ્ન નંબર 23, સોન્ડર્સની હત્યા કોણે કરી હતી? જવાબ છે ભગતસિંહ.
પ્રશ્ન નંબર 24, 1857ના વિદ્રોહમાં શહીદ થનાર પહેલા વ્યક્તિ કોણ હતા? જવાબ છે મંગલ પાંડે. પ્રશ્ન નંબર 25, ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? જવાબ છે સરોજિની નાયડુ. ટેસ્ટ ક્વેશ્ચન છે, પોંગલ કયા રાજ્યનો તહેવાર છે? મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.